જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સની અંદર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને તેમનું સંચાલન, એમની અંદર આપણે ચેપ્ટર નંબર બે ધંધાકીય સેવાઓ એક. હવે આપણે ગયા લેક્ચરમાં જ્યારે બચતો વિશે જુદી જુદી પાર્સલ સુવિધા, બચતો, બચત સેવાઓ, રિકરિંગ સેવાઓ, ટાઈમ ડિપોઝિટ કે રાષ્ટ્રીય બચત પત્રો, કિસાન વિકાસ પત્રો, જાહેર ભવિષ્ય નિધિ અને છેલ્લે પોસ્ટલ વીમો, એ આપણે પાઠ છે લેક્ચર પૂર્ણ કર્યો હતો. આજે આપણે આપણો આજનો પોઈન્ટ જે છે એ માસિક આવક યોજના, કે મહિના દરમિયાન તમારી કંઈક આવક કે રોકાણ કરો એના બદલામાં તમને કંઈક વળતર મળે. રોકાણકારને દર મહિને વ્યાજની રકમ મળી શકે તે હેતુ માટે આ યોજના ઉપયોગી છે. કે તમે કંઈ પણ નાણાં રોકો મિત્રો, બેંકની અંદર કોઈ પણ જગ્યાએ જુદા જુદા ઘણા બધા ફિલ્ડ કે બેંક છે, પોસ્ટ ઓફિસ છે, તો એવા એવી જગ્યાએ આજે તમારા નાણાં છે એના એની ઉપર તમને વ્યાજ મળે. આ યોજના હેઠળ વ્યક્તિગત રીતે અથવા બીજી વ્યક્તિ સાથે સંયુક્ત નામે ખાતું ખોલાવી શકાય. મિત્રો, બેંક ખાતાના પ્રકાર અમને અગાઉ સમજાવ્યા હતા કે કરંટ ખાતું, બચત ખાતું એટલે કે સેવિંગ ખાતું, રિકરિંગ અને બાંધી મુદતનું ખાતું. હવે આ ખાતાઓની અંદર હવે અત્યારે આપણે જોઈનિંગ અકાઉન્ટ કે એક જ ખાતા નંબરની અંદર તમે બે વ્યક્તિઓ, ફેમિલીમાં બે વ્યક્તિ હોય કે બંને વ્યક્તિ બેમાંથી કોઈ પણ હાજર હોય એ વ્યક્તિ જાય અને ખાતામાં છે એ નાણાં ઉપાડી અને જમ શકે. આનો હેતુ એ છે મિત્રો કે ક્યારેક જવાબદાર વ્યક્તિ છે એ કદાચ કોઈ પોતાના કામમાં હોય કે કોઈ અન્ય જગ્યાએ હોય અને ઘરે આર્થિક જરૂરિયાત હોય અથવા કોઈ કારણોસર, તો આ જે નાણાં છે એ ઉપાડી શકે. આવું ખાતું પાંચ વર્ષના સમયગાળા માટે ખુલે છે. અને આ જે માસિક આવક યોજનાવાળું ખાતું છે ને મિત્રો, અહીંની વાત છે કે એ પાંચ વર્ષના સમયગાળા માટે અને જરૂરિયાત મુજબ એક પોસ્ટ ઓફિસમાંથી બીજી પોસ્ટ ઓફિસમાં આવું ખાતું ફેરવી શકાય. ઉદાહરણ તરીકે કે આવું ખાતું છે એ પાંચ વર્ષ માટેની મુદત હોય, પાંચ વર્ષ પછી તમારી જે વ્યાજ સહિત જે રકમ છે તમને પરત મળી જતી હોય છે. ત્યારબાદ આ ખાતાની અંદર એક પોસ્ટ ઓફિસમાં, માનો કે તમારું અહીંયા ખાતું છે મહુવાની અંદર, ભાવનગરની અંદર, તમારે કોઈ અન્ય સ્થળે જવાનું, સુરત, અમદાવાદ, તો એ ખાતું છે ત્યાંની પોસ્ટ ઓફિસમાં પણ તમે એ ટ્રાન્સફર કરી શકો છો. એટલે કે ઓફિસમાં આવું ખાતું ફેરબદલી કરી શકાય છે. જેમ કે તમારું બેંક અકાઉન્ટ છે એસબીઆઈ મહુવાની શાખાની અંદર હોય, ભાવનગરની શાખાની અંદર અને અન્ય કોઈ જોબ માટે કે તમારા કોઈ કારણોસર તમારે બહાર જવાનું હોય તો લાંબા સમય માટે, તો તમે છે એ ખાતું ટ્રાન્સફર કરાવી શકો છો એના એ તમારા અકાઉન્ટ નંબર ઉપર. જરૂર હોય તો એક વર્ષ બાદ કેટલીક શરતોને આધીન રોકાણની રકમ પરત લઈ શકાય છે. મિત્રો, આવા ઘણા બધા સંજોગો બને છે કે જરૂરિયાત હોય તો આ જે રકમ છે એ આપણે શરતો કે ભાઈ તમને દસ ટકા વ્યાજને બદલે ત્રણ ટકા જ મળે અથવા તો વ્યાજ ન પણ મળે, એવી શરતના આધારે તમે જે છે એ જે રકમ એ તમને પરત મળતી હોય છે. હવે આપણો આગળનો પોઈન્ટ જે છે મની ઓર્ડર. મની ઓર્ડર એ પોસ્ટ ઓફિસ દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે નાણાં મોકલવાની વ્યવસ્થા છે. જો મની ઓર્ડર છે ને એ એક પોસ્ટ ઓફિસ દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે તમે જે કોઈ નાણાં છે એ તમે મોકલવાની વ્યવસ્થા છે. આ સેવા માટે પોસ્ટ ઓફિસને કમિશન ચૂકવવું પડે. આ આ સામાન્ય ટપાલ કરતાં આનું કમિશન અલગ થયું, સો એ પાંચ રૂપિયા, ત્રણ રૂપિયા કે પચીસ રૂપિયા, પાંચ રૂપિયા જેવી રીતે. જે વ્યક્તિને નાણાં મોકલવામાં આવ્યા હોય તે વ્યક્તિની નાણાં મળ્યા બદલની પહોંચ સહી લેવામાં આવે છે. અને એ વ્યક્તિને પાછું ત્યાં જ્યારે નાણાં મળે મિત્રો, ત્યારે એ વ્યક્તિને નાણાં આપ્યા છે એવી એની સાઇન અને એ કાગળ છે કે સ્લીપ છે એ તમને રિટર્ન આપવામાં આવે છે. જે વ્યક્તિને નાણાં મોકલવામાં આવ્યા હોય તે વ્યક્તિની નાણાં મળ્યા બદલની પહોંચ સહી લેવામાં આવે છે અને તે નાણાં મોકલનારને પહોંચાડવામાં આવે છે. અને તમે મોકલ્યા છે તો એ રકમ જેને નાણાં મોકલ્યા એની સાઇન લઈ અને તમને પાછા તમારા ઘર સુધી અથવા તો તમે જે સરનામું હોય એ સરનામે તમને રિટર્ન પ્રાપ્ત થાય છે. ત્યારબાદ ટપાલ ખાતા દ્વારા ઓનલાઈન ટેકનોલોજીના ઉપયોગથી ઇન્સ્ટન્ટ મની ઓર્ડર ઈએમઓ, આનું ફૂલ ફોર્મ તમને એક વાક્યમાં પૂછાય છે કે ઈએમઓ એટલે શું? ઇન્સ્ટન્ટ મની ઓર્ડર કે શરૂ કરાયા છે, જેના દ્વારા એક હજારથી પાંચ હજાર સુધીની રકમ ભારતમાં કોઈપણ સ્થળે એક જ દિવસમાં પ્રાપ્ય બને છે. કે આજે ને આજે તમારે જે રકમ છે એ પ્રાપ્ત થાય. હજાર રૂપિયાથી માંડી અને પાંચ હજાર સુધીની રકમ છે એ ભારતમાં કોઈ પણ સ્થળે, માનો કે ગુજરાતમાંથી મહારાષ્ટ્ર, મુંબઈ, દિલ્હી, ભારતના કોઈ પણ સ્થળે એક જ દિવસમાં પ્રાપ્ય થાય એટલે કે એને મળે છે. નાણાં મોકલનાર રે પોસ્ટ ઓફિસને નાણાં તથા કમિશનની રકમ ચૂકવવાની સાથે જ તેની પહોંચ અને એક ખાનગી નંબર સીલબંધ કવરમાં આપવામાં આવે છે. આ જે છે તમે પ્રોસેસ કે પોસ્ટ મોકલનારે પોસ્ટ ઓફિસને નાણાં તથા કમિશનની રકમ ચૂકવવાની સાથે જ તેની પહોંચ એકને એક ખાનગી નંબર, આપણે એટીએમ કાર્ડ જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ લ્યો ત્યારે તમને બંધ કવરની અંદર એક નંબર આપવામાં આવે છે અને ખાનગી નંબર સીલબંધ કવરમાં આપવામાં આવે છે. નાણાં મોકલનાર જે નાણાં મોકલવા માંગે છે તેના આ ખાનગી નંબર આપે છે અને માનો કે તમને જે વસ્તુ છે તમારી પાસે તમારો સિક્રેટ નંબર છે તો એ આપે અને નાણાં મેળવનારે ફોટાવાળું ઓળખપત્ર અને ખાનગી નંબર પોસ્ટ ઓફિસમાં રજૂ કરવાથી મની ઓર્ડરની રકમ મળી શકે છે. અને એ જે છે એ નંબર અને પોતાનું ઓળખ પ્રૂફ લઈને ફોટાવાળો કે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એ લઈ અને નાણાં પ્રાપ્ત કરી શકે છે. ટપાલ ખાતા દ્વારા e money order E E M O સેવા શરૂ કરાય છે. આ સેવા હાલમાં કેટલીક નિયત થયેલ પોસ્ટ ઓફિસમાં જ મળી શકે છે. કે અત્યારે મિત્રો જે છે એ હાલમાં બધી જ પોસ્ટ ઓફિસમાં આ પ્રકારની સુવિધા પ્રાપ્ત થતી નથી, એટલે કે અમુક પોસ્ટ ઓફિસમાં જ મળે છે. ઈ મની ઓર્ડરના નાણાં બીજા જ દિવસે જે તે વ્યક્તિ તેના સરનામે મળી શકે. ઈ મની ઓર્ડર દ્વારા રૂપિયા એકથી પાંચ હજાર મોકલી શકાય. જો ઇલેક્ટ્રોનિક મની ઓર્ડર જે છે એ એક રૂપિયો મોકલી શકો અને વધારેમાં વધારે તમે પાંચ હજાર સુધી નાણાં મોકલી શકાય. આ નાણાં મોકલવા માટે ટપાલ ખાતું વેબ સર્વિસ અને તેના કોમ્પ્યુટર નેટવર્કનો ઉપયોગ કરે છે. કે વેબસાઇટ છે ચોક્કસ પ્રકારની સર્વિસ અને એના નેટવર્કનું. હવે ઈ મની ઓર્ડર ઓનલાઈન ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, માટે પૈસા મોકલનારે પોસ્ટ ઓફિસમાં રૂબરૂ જઈને કે પોતાના કોમ્પ્યુટર કે મોબાઈલ દ્વારા ટપાલ ખાતાની વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન બુકિંગ માટેનું ફોર્મ ભરવું પડે છે. કે આપણે જે અત્યારે છે બહાર ગામ જવું હોય તમારે, તો તમે જે જે પ્રકારે ફોર્મ ભરવું પડે એ ફોર્મ ભરવું પડે. જે નાણાં મોકલવા માંગે છે તેનું નામ, સરનામું, પિનકોડ હોવો આવશ્યક છે. જો આવી આવી માહિતી છે એ જરૂર ભરવી જોઈએ. ચોવીસ કલાકમાં નાણાં આ નાણાં વ્યક્તિને તેના સરનામે ચૂકવવામાં આવે છે અને ચોવીસ કલાકની મુદત આવે વધારે વધારે. આ નાણાં મેળવી તે વખતે ફોટો ધરાવતું ઓળખપત્ર રજૂ કરવું પડે છે. ઈ મની ઓર્ડર સાથે જરૂરી હોય તો નક્કી કરેલા સંદેશામાંથી કોઈ એક સંદેશો પણ નાણાં મેળવનારે મોકલી શકાય છે. કે તમારે જો નાણાં મોકલો છો અને એની સાથે કોઈ ચિઠ્ઠી, નાનકડો સંદેશો તમારે મોકલવો હોય તો તમે શું કરો છો, એ સંદેશો છે એ મોકલી શકો છો. એટલે એના દ્વારા તમારા સંદેશાનું પણ વહન થઈ શકે અને તમે આસાનીથી એમની સાથે વાતચીત કરી શકો. હવે સંદેશો પણ મોકલી શકાય. ત્યારબાદ અન્ય આનુષંગિક સેવાઓ કે અન્ય એને ઉપયોગી સેવાઓ. ટપાલ ખાતા દ્વારા બીજી ઘણી બધી સેવાઓ ઉપલબ્ધ છે, જેવી કે વિદેશી ચલણનું ખરીદ વેચાણ, વિદેશી ચલણમાં ટ્રાવેલર ચેક, વિદેશી ચલણમાં અગાઉથી સંગ્રહિત રકમનું કાર્ડ, ડેબિટ કાર્ડ, વિદેશી ચલણમાં ડ્રાફ્ટ, કેટલાક મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ, ભારતમાં સરકારની ઘણી બધી યોજનાઓ માટે એજન્ટ તરીકેની સેવા, બેન્કિંગની સેવા, પેન્શનરોને તેમના બચત ખાતામાં પેન્શનની ચૂકવણી, રેલવેની ટિકિટ બુકિંગ વગેરે જેવી સેવાઓ ટપાલ ખાતું કરે છે. મિત્રો, ટપાલ ખાતાની ઘણી બધી સેવાઓ છે કે વિદેશી ચલણનું ખરીદ વેચાણ, કે તમે વિદેશી નાણું હોય તો તમારી પાસે લઈ લઈને તમને જે ભારતીય ચલણ છે એમાં આપે. વિદેશી ચલણમાં ટ્રાવેલર ચેક, કે ભાઈ અહીંથી તમે રોકડ નાણાં આપો વિદેશમાં ફરવા જાઓ તો વિદેશી ચલણમાં તમને ટ્રાવેલ ચેક મળી શકે. વિદેશી ચલણમાં અગાઉથી સંગ્રહિત રકમનું card card debit card, credit card વગેરે પ્રાપ્ત થઈ શકે. મ્યુચ્યુઅલ ફંડમાં કે શેરબજારની અંદર રોકાણ કરવું હોય તો પણ એ કરી શકે છે. ભારત સરકારની ઘણી બધી યોજનાઓ માટે એજન્ટ તરીકેની કે એક એજન્ટ તરીકેની સેવાઓ આપે છે. હવે ટપાલ ખાતું ભારત સરકારની માલિકીનું છે, માટે લોકોને ટપાલ ખાતાની સેવા વધુ વિશ્વાસ વધુ વિશ્વાસ જોવા મળે છે કે જે ટપાલ ખાતું છે ને એ કેન્દ્ર સરકાર, આપણે કહીએ ને રાજ્ય સરકાર, એમ ભારત સરકારની માલિકીનું છે. એની કોઈ પ્રાઇવેટ બેન્ચ નથી કે પ્રાઇવેટીકરણ નથી, જેથી એની ઉપર સૌથી વધુ વિશ્વાસ લોકોને રહેશે મિત્રો. ત્યારબાદ વખાર ઉત્પાદન થયા પછી આ જે વખાર છે મિત્રો, એટલે કે વખારની જે સુવિધા છે એ વખાર આપણે માલ સંગ્રહ ઘણી વખત છે ઉત્પાદન થાય તો કોઈ પણ વસ્તુ છે એનું વેચાણ તાત્કાલિક થતું નથી. કોઈ પણ વસ્તુ છે એ ઉત્પાદન તો થતી હોય છે, પણ ઘણી વખત એવું હોય કે ઓફ સિઝનમાં વસ્તુઓ બનતી હોય અને એની અમુક સિઝનમાં, ઉદાહરણ તરીકે પતંગ છે, ફટાકડા છે, એ તો અમુક પ્રસંગોએ પણ વપરાય, પણ પતંગ છે એ ચોક્કસ એની ઉત્તરાયણ માથે તો એ કાયમી બનતી હોય છે એ વસ્તુ, અને પછી એ સમયાંતરે એનું વેચાણ થાય છે. ઉત્પાદન થયા પછી ઉત્પાદિત માલનું વેચાણ કે વપરાશ તરત જ જે થઈ શકતો નથી, તેથી તેનો સંગ્રહ આવશ્યક બને છે. નાશવંત વસ્તુને સાચવવા માટે વખારની જરૂર પડે છે. ઘણી નાશવંત વસ્તુઓ છે અત્યારે કોલ્ડ સ્ટોરેજ ને ઘણું બધું છે. કેટલીક વસ્તુઓની માંગ મોસમી હોય છે અને તેનું ઉત્પાદન સમગ્ર વર્ષ દરમિયાન થતું હોય છે, ત્યારે આવી ઉત્પાદિત વસ્તુઓનો સંગ્રહ કરવામાં આવે છે અને જ્યારે તેની માંગ થાય ત્યારે મળી શકે તેવી વ્યવસ્થા વખાર દ્વારા કરવામાં આવે છે. ઘણી વખત કાચા માલનો ઉપયોગ ઉત્પાદન માટે ઉપયોગ થાય તે પહેલાં તેનો સંગ્રહ જરૂરી બને છે. આ માટે વાણિજ્યના એક અંગ તરીકે વખારની સુવિધા જે છે એ ખૂબ જ આવશ્યક છે. હવે છે વખારનો અર્થ. વખાર એ એવી સેવા છે કે જેમાં પેદાશોનો સંગ્રહ થાય છે, એટલે કે જે કાંઈ વસ્તુ છે ઉત્પાદન થાય છે એનો સંગ્રહ કરે છે, પેદાશોને તેના મૂળ સ્વરૂપમાં અકબંધ રાખી શકે કે જેવી છે એવી જ એવી બગડે નહીં રીતે રાખવામાં આવે છે. આવા સંગ્રહ દરમિયાન પેદાશોના ગુણધર્મો જળવાઈ રહે અથવા તેમાં ઓછામાં ઓછા ફેરફારો થાય તે તેનો મુખ્ય હેતુ છે કે ઓછામાં ઓછો ફેરફાર. વખાણના કારણે સમગ્ર તૃષ્ટિગુણનું સર્જન થાય છે. મિત્રો, આ જે છે સમગ્ર તૃષ્ટિગુણનું કે ક્યારે ઓફ સિઝન હોય ત્યારે તમારે કે જે વસ્તુ જરૂરિયાત હોય, માનો કે કેરી છે, કેરીનો રસ છે, તો એવા સંજોગોમાં એ વસ્તુ છે ઓફ સિઝનની અંદર વખાણના કારણે સમય તુષ્ટિગુણ સંતોષાય છે કે જ્યારે વસ્તુની શોર્ટેજ હોય, બારે અમુક વસ્તુ છે એ બારે માસ નથી પાકતી, અમુક સમયે જ પાકે, તો એનો કાયમી માટે તમે ઉપયોગ કરી શકો, એમના માટે તમે જરૂરી છે વખાર. હવે મિત્રો અહીંયા સુધી રાખીએ. વખારના પ્રકાર જે છે એ પાઠનું આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કે હવે આપણે એકાદ લેક્ચર વધારે મૂકશું, જેથી કરી અને આપણે અભ્યાસક્રમ પૂર્ણ કરી શકીએ. આજે આપણે અહીંયા સુધી રાખો અને આ ત્રણ પાઠ સુધી છે એ કન્ટિન્યુ આપણે આખા પાઠ પૂછાય છે. આમાંથી કોઈ મુદ્દો ગવર્મેન્ટ રૂલ્સ મુજબ બાદ કરવામાં આવ્યો નથી. જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.